તો આજનો વીડિયો છે ને ચંદન પટ્ટા ઉપર રહેવાનો છે. ઘણા બહેનોની માંગ હતી કે ભાઈ છે ને અમારે ચંદન પટ્ટા પહેરવા છે, અમને શોખ બહુ છે, પણ છે ને ચંદન પટ્ટા હેવીમાં લાવો ને તો એનો ભાવ વધારે હોય, તો અમારા ખિસ્સાને પરવડે ને એવા ભાવમાં ને એવી ડિઝાઇન લાવી દો. તો આપણે જો એવું પ્રીમિયમ કલેક્શન ઓછા રેટમાં બેહાડી દીધું છે, જબરદસ્ત વસ્તુ છે. જો તમે ચંદન પટ્ટો રહેવાનો છે, એક નંબર ચાર ડિઝાઇન છે અને વાવ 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 કલેક્શન લાવ્યો છું. હવે ટાસ્ક પોલિશમાં રહેવાના છે બધા અને પ્રીમિયમ કામ કરેલું છે. હેરિટેજ સ્ટાઇલના ચંદન પટ્ટા છે. અને આપણે જે રેગ્યુલર જોઈએ ને પટ્ટા આવડા એ છે ને હાવ નોર્મલ સીધા આવે, બરોબર છે. આપણે એવા સીધા નથી. જો આવી રીતે વચ્ચે જો મસ્ત કુંદનનું કામ કરેલા પટ્ટા રહેવાના છે. ઉપર અહીંયા જો તમે બધું ફેન્સી અને નવું નવું છે ને, એકદમ નવી જ બનાવટવાળો છે રહેવાના છે આ. હવે એની બુટીની વાત કરું ને તો આ બુટી છે, જુઓ છે ને જબરદસ્ત. હવે ઘણા બેનું છે ને મેં મંગળ મેં નોટિસ કર્યું કે મંગળસૂત્રમાં તે જે કાનાવાળી ડિઝાઇન આવે ને એનું તો બહુ બધાને છે ને રિસ્પોન્સ સારો મળે છે. તો આપણે આમાં રીતે ચંદન પટ્ટામાં કાનાવાળી ડિઝાઇન લાવ્યા છે. જો મોડેલ ઉપર નજર કરો તમે, મન મોહી જાય ને એવી ડિઝાઇન બનાવી છે. અને ઉપર પાછા કાનજીને બેહાડવા હટવા હાથી મૂકેલા છે. જુઓ ચંદન પટ્ટામાં હાથીનું કામ કરેલું છે. એકદમ રજવાડી સ્ટાઇલના છે ચંદન પટ્ટા અને એકદમ ઓછા ભાવે હો પાછા બેનું, પ્રીમિયમ કામ કરેલા. અને આવું કલેક્શન તમને શિવાય ઇમિટેશન સિવાય કંઈ મળવાનું નથી, કારણ કે શોરૂમ છે એટલે શોરૂમના લેવલનો માલ તો રાખવો પડે ને બેનું. આમના મારા કસ્ટમર એટલા બધા નથી બંધાયેલા. તમે જોવો એકવાર કેટલા ફોલોવર્સ છે. કંઈક સારું અહીંયા અમે વેચતા હશું, બધાનો સારો રિસ્પોન્સ હશે ત્યારે એટલું બધું કસ્ટમર અમારી હારે જોડાણ હોય છે ને. હવે ત્રીજી ડિઝાઇનની વાત કરું ને તો જો આ ત્રીજી ડિઝાઇન છે, બહુ જ મસ્ત અને યુનિક ડિઝાઇન બનાવેલી છે મોતીની બંધાઈવાળી. અને અંદર તે મોડેલમાં જો અંદર કા ઝીણી ઝીણી કારીગરી કરેલી છે. કટિંગ જુઓ તમે એમાં છે ને એકદમ યુનિક વસ્તુ. બુટીમાં જો નીચે આવું મસ્ત લટકણ રહે વચ્ચે. તો બેનું જો હજી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી ને તો કરી લેજો, કારણ કે અહીંયા રોજે રોજ નવું કલેક્શન અમે મૂકતા રહેવી છે. એવી છે ને એક નંબર વસ્તુ. ચંદન પટ્ટામાં વળી પાછું અંદર કુંદનનું કામ નહીં, એમાંય ઘૂઘરી ફિટિંગ કરેલી. પ્રીમિયમ વસ્તુ છે બેનું, પ્રીમિયમ. એવું નથી કે આપણે સસ્તામાં બેહાડ્યું તો સારું નહીં દેવાનું, આપણે સારું આપવાનું છે અને સસ્તું આપવાનું છે.
છે કે નહીં જબરદસ્ત વસ્તુ? તો ફટાફટથી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને જલ્દીથી જલ્દી આગળ શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો તમને કેવું લાગ્યું કલેક્શન.